જામનગર જિલ્લાના જોડિયા તાલુકાના હડિયાળા ગામ ખાતે 78માં સ્વાતંત્ર્ય પર્વની વિશેષ અને ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં બાળકોએ હાજત પ્રમાણે તેવા પ્રયોગો કરી અને રાષ્ટ્રધ્વજની સલામી ઝીલી હતી. હવે જોઈએ જામનગરથી મારા પ્રતિનિધિ શરદ રાવલનો એક વિસ્તૃત અહેવાલ. જોડિયા તાલુકાના હડિયાળા ગામ ખાતે ભારતનો 78મો સ્વાતંત્ર્ય પર્વની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. હડિયા તાલુકા પ્રાથમિક શાળામાં પટાંગણમાં અને માધ્યમિક શાળાના પટાંગણમાં આ કાર્યક્રમ સંયુક્ત રીતે ઉજવવામાં આવ્યો હતો. જે હડિયા તાલુકા પંચાયતના સભ્યો નરોત્તમભાઈ સોનગરા, હડિયા ગામના આગેવાનો, ગ્રામ્યજનો, એસએમસીના સભ્યો, ત્રણેય શાળાના આચાર્યો, શિક્ષકો, આંગણવાડીના બહેનો, વિદ્યાર્થીઓ, વાલીઓ અને મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં શાળા પરિસરમાં આસોપાલવના તોરણ બાંધવામાં આવ્યા હતા અને રાષ્ટ્રધ્વજની સલામી ઝીલી સૌએ શુભકામના પાઠવી હતી અને સ્વાતંત્ર્ય પર્વની ઉમંગભેર વિશેષ ઉજવણી સંપન્ન કરવામાં આવી હતી.
આજે ભારતના 78માં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી નિમિત્તે આપણે સૌ તાલુકા શાળાના પટાંગણમાં એકત્રિત થયા છે, ત્યારે સૌ પ્રથમ આપણા આમંત્રણને માન આપી અને પધારેલા આપણા જ ગામના વતની અને જોડિયા તાલુકા પંચાયતના સદસ્ય શ્રી નરોત્તમભાઈ સોનગરા સાહેબ, આપણા હરિયાણા ગામના ગ્રામ પંચાયતના મંત્રી શ્રી બહેનશ્રી, માધ્યમિક શાળાના આચાર્યશ્રી, તાલુકા શાળાના આચાર્યશ્રી, કન્યા શાળાના આચાર્યશ્રી તથા ગ્રામ પંચાયતના ભૂતપૂર્વ સદસ્ય, ગામના આગેવાનો, વડીલો, ત્રણેય શાળાના કર્મચારી મિત્રો તથા ત્રણેય શાળામાંથી પધારેલા નાના નાના બાળકો સર્વેનું આ તકે ત્રણેય શાળા વતી હું હાર્દિક સ્વાગત કરું છું.
આ વર્ષે પણ વડાપ્રધાન છે એ લાલ કિલ્લા પાસે, લાલ કિલ્લે તિરંગા લહેરાવશે અને દેશની જનતાને શુભકામનાઓ પાઠવે છે. દર વર્ષે રાષ્ટ્રીય પર્વ છે એ નવું નવું કંઈક થીમ લઈને આવે છે. આપણે જોયું કે હર ઘર તિરંગા, એક સલામ બેટી કે સલામ દેશ કે નામ, અને આ વર્ષે એક પેડ મા કે નામ સાથે આ રાષ્ટ્રીય પર્વ છે એની ઉજવણી થઈ રહી છે.